કેમ છો મિત્રો, મજામાં? GSRTC HELPER ભરતી એક્ઝામ નજીક આવી રહી છે, તો એક ક્વેશ્ચન પેપર છે મારી પાસે, તેનું ગુજરાતીમાં translate કરેલું છે. એ પીડીએફનો વીડિયો હું બનાવી રહ્યો છું, તો વીડિયો પૂરેપૂરો જોજો, એક પણ પ્રશ્ન સ્કીપ કરતા નહીં. તો હવે આપણે વીડિયો ચાલુ કરીએ. પ્રશ્ન 1, જો કોઈ દર્દી મોઢા વડે તેને શ્વાસ આપવામાં આવે, પ્રતિક્રિયા ન આપે, તો પ્રથમ ઉપચાર તરીકે તરત શું કરવું જોઈએ? જવાબ તેમાં એ આવે છે કે તાત્કાલિક તબીબી સહાય મેળવવી. પછીનો પ્રશ્ન, કી વે અને ગ્રુવ કાપવા માટે કયા પ્રકારની છીણીનો ઉપયોગ થાય છે? જવાબ, ફ્લેટ છીણી. ત્રીજો પ્રશ્ન, એક ધાતુનો ગુણધર્મ કે જેના દ્વારા તેને પાતળા વાયરમાં ખેંચી શકાય છે તેને શું કહેવાય છે? જવાબ, ડક્ટિલિટી, નમનીયતા. ચોથો પ્રશ્ન, ફાઇલની વક્રતા શાના માટે મદદ કરે છે? જવાબ, કિનારીઓને ગોળાકાર બનતા અટકાવવા માટે. પાંચમો પ્રશ્ન, હળવા કામ માટે કઈ ડ્રિલિંગ મશીનનો ઉપયોગ થાય છે? જવાબ, બેન્ચ ટાઈપ સેન્સિટિવ. પછીનો પ્રશ્ન, હળવા સ્ટીલને કાપવા માટે છીણીનો ભલામણ કરેલ કટિંગ એંગલ શું છે? જવાબ, 55 ડિગ્રી. પછીનો પ્રશ્ન, ધાતુનો મોટા ભાગ ઝડપથી કાઢવા માટે કયા ગ્રેડની ફાઇલનો ઉપયોગ થાય છે? સેકન્ડ કટ ફાઇલનો. પછીનો પ્રશ્ન આઠમો, કે ફ્લેટ છીણીની કટિંગ ધારમાં થોડી વક્રતા શા માટે આપવામાં આવે? જવાબ, તીક્ષ્ણ ખૂણા કાપવા માટે. પછીનો પ્રશ્ન, સખત થયેલા ઘટકને ટેમ્પરિંગ કરવાનો હેતુ શું છે? જવાબ, તેની બરડતા ઘટાડવા માટે. પછીનો પ્રશ્ન, મેટ્રિક માઇક્રોમીટરમાં થિમ્બલ પરના ગ્રેજ્યુએશનની સંખ્યા કેટલી હોય છે? જવાબ, 50. પછીનો પ્રશ્ન, કયું માર્કિંગ મીડિયા સૂકવવા માટે વધુ સમય લે છે? Copper sulphate. પછીનો પ્રશ્ન, સોફ્ટ સોલ્ડરમાં કયા મહત્વના તત્વો હોય છે? લીડ અને ઝીંક. પછીનો પ્રશ્ન, ડિવાઈડરનું કદ શેના દ્વારા સ્પષ્ટ થાય છે? જવાબ, જ્યારે સંપૂર્ણપણે ખોલવામાં આવે ત્યારે તેના બે બિંદુઓ વચ્ચેનું અંતર. પછીનો પ્રશ્ન, ટ્રાય સ્ક્વેરનું ચકાસવા માટે વપરાય છે. શું ચકાસવા માટે? તો કે સપાટ અને સપાટી તપાસવા માટે. પછીનો પ્રશ્ન છે કે માઇક્રોમીટરમાં એક થિમ્બલ સ્કેલ ડિવિઝનનું મૂલ્ય કેટલું છે? જવાબ, 0.01 mm. પછીનો પ્રશ્ન, સોલ્ડરિંગ માટે ફ્લક્સ તરીકે મંદ હાઇડ્રોક્લોરિક એસિડનો ઉપયોગ શેના માટે થાય છે? જવાબ, ગેલ્વેનાઇઝ આયર્ન શીટ માટે. પછીનો પ્રશ્ન, માઇક્રોમીટરનું લઘુત્તમ માપ કેટલું હોય છે? જવાબ, 0.01 mm.
પછીનો પ્રશ્ન, ડેપ્થ માઇક્રોમીટરની રેન્જ બદલવા માટે કયા ભાગનો ઉપયોગ થાય છે? જવાબ, એક્સટેન્શન રોડ. પછીનો પ્રશ્ન, ડ્રિલિંગ મશીન પર ગોળ જોબને ડ્રીલ કરતી વખતે તેને પકડી રાખવા માટે કઈ ડિવાઇસનો ઉપયોગ થાય છે? જવાબ, વી બ્લોક અને ક્લેમ્પ્સ, બોલ્ટ્સ, પેકિંગ પીસ. પછીનો પ્રશ્ન, ફોર્જમાં ગરમ કરવા માટે સ્ટોકનું શ્રેષ્ઠ સ્થાન કયું છે? જવાબ, આગની તુરે નીચે જે અંદરથી આવે તે. પછીનો પ્રશ્ન, માઇક્રોમીટર કયા સિદ્ધાંત પર આધારિત છે? નટ અને બોલ્ટ. પછીનો પ્રશ્ન, વર્નિયર કેલિપરનો ઉપયોગ શેને માપવા માટે થાય છે? જવાબ, તેનો જવાબ છે બધા, એટલે કે option A, outer dia of hole, હોલની અંદરનું, આઉટની સાઈડનું, depth of blind hole, B, inner dia of hole. આ બધાનો ઉપયોગ થાય છે. આ બધાનું માપ કાઢવા માટે વર્નિયરનો ઉપયોગ થાય છે. પછીનો પ્રશ્ન, સખત પ્રક્રિયા પછી ધાતુ શું બને છે? બી, બરડ. પછીનો પ્રશ્ન, શીટ મેટલના કામ માટે કયા હેમરનો ઉપયોગ થાય છે? બોલપિન હેમરનો. પછીનો પ્રશ્ન, ડ્રીલ ચકનો ઉપયોગ શેને પકડવા માટે થાય છે? જવાબ, ટેપર શેન્ક ડ્રીલ. પછીનો પ્રશ્ન, રિવેટ સેટમાં રિવેટનો હેતુ શું છે? જવાબ, રિવેટને યોગ્ય સ્થિતિમાં ગોઠવવા માટેનો. પછીનો પ્રશ્ન, હેમરના સ્ટ્રાઇકિંગ ભાગને શું કહેવાય છે? પિન. પછીનો પ્રશ્ન 14મો કે વધારે સ્પાટરિંગ શેના કારણે થાય છે? તો કે વધારે કરંટને લીધે. પછીનો પ્રશ્ન, 1 માઇક્રોમીટર 0.03 એમએમ નો નેગેટિવ એરર બતાવે છે, જે 25.52 એમએમનું રીડિંગ દર્શાવે છે. સાચું માપન શું છે? તો તેનો જવાબ આવે છે 25.55 એમએમ. પછીનો પ્રશ્ન, ફોર્જમાં વર્કપીસની ગરમીનું તાપમાન આશરે શેના પરથી નક્કી કરવામાં આવે છે? જવાબ છે રંગ. પછીનો પ્રશ્ન, ફોર્જ શોપમાં કયો સ્વેજ ટૂલ વપરાય છે, જેનું મટીરિયલ શું હોય છે? તો હાઈ કાર્બન સ્ટીલ હોય છે. પછીનો પ્રશ્ન, ફોર્જ શોપમાં વપરાતો હેમરનો પ્રકાર જેનું વજન 1થી 2 કિલોગ્રામ હોય અને ટૂંકા લાકડાના હેન્ડલ સાથે ફિટ થયેલ હોય તે કયો છે? તો કે બોલ પેન હેમર. પછીનો પ્રશ્ન, એરણ પર ડ્રોઈંગ આઉટ પ્રક્રિયા કરવામાં આવે છે. આ ઓપરેશનમાં એરણના કયા ભાગનો ઉપયોગ થાય છે? જવાબ, ફેસ.
પછીનો પ્રશ્ન, રિવેટનું પહેલેથી બનેલું હેડ શેના દ્વારા ટેકો પામે છે? જવાબ બી, ડોલી. પછીનો પ્રશ્ન, એરણના ચોરસ છિદ્રમાં કયું કટિંગ ટૂલ ફિટ થયેલું હોય છે? જવાબ હોટ સેટ. પછીનો પ્રશ્ન, ઘટકને સામાન્ય બનાવતી વખતે તેને શેના દ્વારા ઠંડુ કરવું જોઈએ? જવાબ રૂમ ટેમ્પરેચર પર સ્થિર હવામાં. પ્રશ્ન 7, ફાઇલના આકાર શેના દ્વારા સ્પષ્ટ થાય? તો કે તેની લંબાઈ દ્વારા. પછીનો પ્રશ્ન, સ્ક્રાઇબર્સ શેના બનેલા હોય છે? તો કે હાઈ કાર્બન સ્ટીલના. પછીનો પ્રશ્ન, રસોઈના વાસણો માટે વપરાતું સોલ્ડર કયું છે? લીડ. પ્રશ્ન 10, એસિટિલિન ગેસ સિલિન્ડર કયા રંગનો હોય છે? બ્લેક, કાળો. વેલ્ડિંગના તણખાથી આંખોને બચાવવા માટે શું વાપરવું જોઈએ? જવાબ બી, ઝિંક ક્લોરાઇડ. પછીનો પ્રશ્ન, સોલ્ડરિંગ બીટ માટે પસંદગીનો પદાર્થ કયો છે? કોપર. પછીનો પ્રશ્ન, પેઇન્ટિંગ કરતા પહેલા શીટ મેટલ પરથી ખરબચડો કાટ દૂર કરવા માટે કયા પ્રકારના બ્રશનો ઉપયોગ થાય છે? જવાબ વાયર બ્રશ. મિત્રો, અંગ્રેજીમાં જે પેપર હતું તેને ગુજરાતીમાં ટ્રાન્સલેટ કરીને જવાબ સાથે આ પેપર રજૂ કર્યું છે. હજી આવા પેપર ઘણા બધા પડ્યા છે. વિડીયો શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો, મોટિવેશન આપો તો હું વિડીયો બનાવીશ. જય હિન્દ, જય ભારત. મળશું હવે આવતા વિડીયોમાં.